નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આપણે એક નવી શ્રેણી શરૂ કરી છે, સેવકના સાથીદાર. આજે સેવાકીય ક્ષેત્રે ઘણા લોકો કાર્યરત છે, ઘણું મહત્વનું કામ કરે છે. એ પોતે તો કરે છે, પણ એના ઘરના સભ્યો પણ એટલા જ એમાં હિસ્સેદાર હોય છે, કારણ કે એમના ટેકા વગર આ પ્રવૃત્તિ કરવી લગભગ અશક્ય બનતી હોય છે. એટલે એમને પણ એટલો જ યશ જાય છે. પછી એ ઘરના સેવકના ધર્મપત્ની હોય કે એમના સંતાનો હોય કે એમની પુત્રવધુ હોય, આ બધાએ પણ એમાં ક્યાંક ને ક્યાંક પરોક્ષ રીતે, પ્રત્યક્ષ રીતે સાથ આપ્યો હોય છે. એટલે આપણે આ શ્રેણી શરૂ કરી છે કે એમાં આપણે આવી રીતે સેવકના સાથીદાર તરીકે બધાને સંમિલિત કરી એમને એના અનુભવો જાણીએ છીએ. આજે આપણે rajkot જ નહીં પણ ગુજરાત આખામાં જેની સુવાસ છે, વિદેશમાં પણ બહુ જાણીતી સંસ્થા છે, એવી સરગમ ક્લબના સર્વે સર્વા ગુણુભાઈ ડેલાવાળા. ગુણુભાઈ અને સરગમ એટલે પર્યાયવાચી શબ્દો થઈ ગયા છે. એવા ગુણુભાઈ ડેલાવાળા સાથે આપણે આજે સંવાદ કરવો છે. એમના ધર્મપત્ની રંજનબેન અને પુત્રવધુ ચંદાબેન પણ આપણી સાથે જોડાયા છે. એમનો પણ આપણે અભિપ્રાય લેવાના છીએ. આ સરગમ ક્લબ રાજકોટમાં જેટલી પ્રવૃત્તિઓ કરે છે, મને લાગે છે ત્યાં સુધી ગુજરાતમાં કોઈ આટલી પ્રવૃત્તિઓ નથી કરતી. 51 વિવિધ પ્રવૃત્તિઓ ચાલી રહી છે અને એમાં એમની જે ક્લબ છે એમાં 15,000થી તો વધારે સભ્યો છે. સ્મશાનથી માંડી આરોગ્ય સુધીની પ્રવૃત્તિઓ, મનોરંજક પ્રવૃત્તિઓ, અનેક સેવાકીય પ્રવૃત્તિઓ, શાળા, દવાખાના, કોઈ પ્રવૃત્તિ એવી નથી કે જેમાં સરગમ ક્લબ પ્રવૃત્ત ન હોય. એટલે બહુ મોટું કામ છે અને 1983થી એની શરૂઆત થઈને આજ સુધીની મજલમાં આટલે સુધી સેવાનો એમનો વિસ્તાર થયો છે. ગુણુભાઈ, તમારું સેવકના સાથીદારમાં ખૂબ ખૂબ સ્વાગત છે, તમારું ને તમારા પરિવારનું.
નમસ્કાર.
બધા આમ તો જાણે છે, પણ નવી પેઢીને ખબર નથી કે આ સરગમ ક્લબની શરૂઆત છે ને એના પાયામાં ક્રિકેટ છે. તો એ કિસ્સો જે હતો ને એ થોડું દર્શક મિત્રોને કહો, કારણ કે આઈડિયા આવે કે આ સરગમ ક્લબની શરૂઆત કેવી રીતે થઈ.
1975થી 80 સરગમ ક્લબ, અમે ત્યારે સરગમ ક્લબ ક્રિકેટ ટીમ હતી, સરગમ 11.
જી જી.
ત્યારે અમે ચૌધરી હાઈસ્કૂલમાં અને શાસ્ત્રી ત્યારે દરેક ટુર્નામેન્ટ મેચ રમાડતા બધા ક્રિકેટની ટુર્નામેન્ટ.
બરાબર બરાબર.
તો દરેક ટીમનું નામ દેવું પડતા ટુર્નામેન્ટમાં, ટ્રોફીમાં.
જી.
તો બાજુમાં જૂની અમારી ઉષા ટોકીઝ હતી, એમાં અત્યારે ધરમ ટોકીઝ નવી ટોકી બીજું નામ છે અત્યારે.
બરાબર બરાબર.
ત્યાં અમે સરગમ પિક્ચર હતું, સરગમ 11 નામ રાખ્યું હતું.
એટલે સ્પોર્ટ્સમાંથી સરગમ 11 મેં ચાલુ કરેલી.
બરાબર. જી જી.
પેલા 1985માં હજુ ક્રિકેટ વિકેટ બધી ટુર્નામેન્ટ રમાડતા, ત્યારે લીગલી સરગમ ક્લબની સ્થાપના નહોતી થઈ આમ.
બરાબર.
પછી અમારા ભૂતપૂર્વ રાજકોટના મેયર અરવિંદભાઈ મણિયારે એમને સૂચના કે તમે સ્પોર્ટ્સ એન્ડ રિક્રિએશન ક્લબની સ્થાપના કરો, એમાં જે રાજકોટમાં સ્ટેડિયમ લાવો એના માટે સ્પોર્ટ્સની વધુ જરૂરી સંસ્થાની.
જી જી. બરાબર.
એટલે મેં સરગમ સ્પોર્ટ્સ રિક્રિએશનની સ્થાપના કરી 80ની આસપાસ, અને રજિસ્ટર 83માં થઈ એમ.
જી જી. બરાબર.
ત્યારે અમે સ્પોર્ટ્સમાંથી સરગમ ક્લબ આગળથી ક્રિકેટ ટુર્નામેન્ટ હોય, વોલીબોલ ટુર્નામેન્ટ હોય, કબડ્ડી ટુર્નામેન્ટ હોય, ચેસ ટુર્નામેન્ટ હોય, કેરમ ટુર્નામેન્ટ હોય, આ બધી સ્પોર્ટ્સ પ્રવૃત્તિમાંથી અમારી સરગમ ઓનલી ફોર રમત ગમત સિવાય કાંઈ અમારી ક્લબમાં એનું ફોકસ પહેલાં હતું જ નહીં શરૂઆતમાં.
જી. ત્યારે રમત ગમત ઉપર ફોકસ વધારે હતું. જી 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 જી. પણ આ બીજી સેવાકીય પ્રવૃત્તિ તરફ વળવાનો વિચાર કઈ રીતે આવ્યો અને એ લગભગ ક્યારે શરૂ થઈ અને શરૂઆત કઈ પ્રવૃત્તિથી થઈ?
અમારે પહેલી વખતે રાજકોટમાં જ્યારે પાણીની તકલીફ હતી, પહેલાં એમાં એવું હતું કે રાજકોટમાં રિક્ષાવાળા બધા હડતાલ રાખેલી.
જી. બરાબર.
હડતાલ કે કોઈને બસ સ્ટેન્ડથી રેલવે સ્ટેશન જવું તો કોઈને કોઈ વાહન કોઈ પ્રકારના મળતા નહીં.
જી જી.
ત્યારે અમે સરગમ ક્લબ બધે અલગ અલગ વિસ્તારમાં સ્ટેશન ઉપર એ 6 મેટાડોર રાખી બધાને પહોંચાડવા માટે, કે બધા ઘરે વ્યવસ્થિત પહોંચી ગયા.
ઓકે.
રિક્ષાની હડતાલ હતી એ લગભગ 25 દિવસ જેવું લાંબુ આવેલું હતું આમ.
બરાબર. જી જી.
ત્યારે લોકો એમાં અમને ઘણો સહયોગ આપ્યો, ગાડી રીતે, આર્થિક રીતે.
બરાબર.
તેમાંથી અમને થોડું પૈસાનું યોગદાન વધ્યું હતું.
<laughs> જી જી.
તે દિવસ રાજકોટમાં પાણીની કટોકટી બહુ હતી, અતિશય કટોકટી કે ટેન્કર દ્વારા લતે લતે પાણી મળતા અને પાણી બહુ તકલીફ હતી.
હા, બહુ જ હતી, બરાબર. પાણી મળતું હતું.
ત્યારે અમને વિચાર્યો ક્લબના કમિટી બધાને કે આપણે બહારના વિસ્તારોમાં જ્યાં કોર્પોરેશનની બહાર હતો હાથ, મવડી, રૈયા, ગાંધીગ્રામ, ત્યારે એ વિસ્તારમાં અમે ટેન્કર દ્વારા પાણી ચાલ્યું, એમાં પૈસા વીતા એમાંથી એમ.
જી. જે હજી ભળ્યા નતા રાજકોટમાં. બરાબર. જી જી.
એટલે શરૂઆતમાં અમે 5 ટેન્કરથી પાણીનું ચાલુ કર્યું હતું.
બરાબર.
ત્યારે અમે 7-8 વિસ્તાર લીધા હતા. હરવે હરવે ચાલુ કરતા અમે 75 વિસ્તાર લીધા અને છતાં 6 મહિનાથી પાણી વિતરણ સરગમ દ્વારા અમારા કાર્યકર્તાઓ 5 વાગે સવારના જઈ લેડીઝને જેન્ટ્સ બધા અલગ વિસ્તારમાં જઈને બધાને કાર્ડ ઉપર 5-5 6-6 ડોલર પાણી નહીં આપતા.
જી. અદ્ભુત. વાહ.
આ પેલી અમારે સેવાકીનું કામનું પ્રગતિ ત્યાંથી થાય.
બરાબર બરાબર બરાબર.
ત્યાર પછી કામ કરી આગળ વધતા અમને રાજકોટમાં દુષ્કાળ તો 87માં લગભગ
જી જી. હા, 86 87.
દુષ્કાળ હતો. ત્યારે રાજકોટમાં જિલ્લા કલેક્ટર રાજીવ ટકરુ સાહેબ એને અમને બોલાવ્યો કે સરગમ ક્લબ આ રાહત રસોડુંનું સંચાલન કરે ખાલી શાસ્ત્રી મેદાનમાં કે પૈસા બધા અમે સરકાર ભોગવે, તમે એનું વહીવટને સંચાલન કરો.
જી. બરાબર. વાહ.
ત્યારના મુખ્યપ્રધાન અમરસિંહ ચૌધરી હતા.
જી જી.
એટલે કે હું તો આમ ભાજપ સાથે વિચારના સંકળાયેલા લોકો, છતાં અમને કામ આપ્યું, એમને અમારે એક નિષ્ઠા હતી, એ કોઈ પાર્ટીનું હોય પણ સમાજના ગરીબ લોકોને જેમ સારું કામ છે એમાં મદદરૂપ છે.
<laughs> બરાબર. જી જી જી.
અમે સતત 9 મહિના સુધી રસોડું ચલાવ્યું.
વાહ.
રોજના 3,000 થી 4,000 લોકો બપોરે જમાડતા, ફૂલ મેનુ જમાડ, સરકાર બધું એને આપતો.
બરાબર.
પછી અમે સરકાર પાસેથી કીધું અમારે બટેટા બાથી એક સ્પોન્સર મળ્યા છે, લોટના એક સ્પોન્સર મળ્યા, તેલના પણ સ્પોન્સર મળ્યા.
જી જી.
એટલે અમારા કામમાં જઈને સરકારને પણ ઘણી રાહત આપી.
વાહ.
9 મહિના સુધી અમને એનું બિરોધ આપીને સરકાર મોટા મોટા પાણી વિતરણ, રિક્ષા હતા. ત્યારબાદ આ રાહત રસોડામાં અમારે વધુ વધુ પ્રગતિ એમાં થઈ અમારી.
જી જી જી. પણ મને લાગે છે સરગમનો એક મહત્વનો મુકામ છે ને એ સ્મશાન નો પ્રોજેક્ટ છે.
અને ત્યારબાદ અમારે બીજી પૂરી તો 1996માં કમિશનર હલોરિયા સાહેબ હતા, ત્યારે વિજયભાઈ રૂપાણી મેયર હતા.
જી જી જી. બરાબર. જી જી.
ત્યારે કે ગુણવંતભાઈ, આપણે શમશાનનું સંચાલન તમારે સંભાળવું પડશે રામનાથપરાનું, કારણ કે લોકો બાજુ બાજુ બધા રામનાથપરામાં ખડપીટવાળા, દારૂડિયા, જોગાર બધાનો અસામયિક થતો વધુ ત્રાસ હતો.
બરાબર. અસામાજિક તત્વ.
શમશાનમાં કોઈ 6 વાગ્યા પછી કોઈ રાજકોટના શમશાન અહીંયા પગ ન મૂકતું.
બરાબર.
અમારી પેલા અનેક સામાજિક સંસ્થાઓનું કાર્ય સંભાળેલું, પણ બધા કેમ મિસ થયા ખ્યાલ ન પડ્યો.
નિષ્ફળ ગયા હતા.
1996માં અમે શમશાન સંભાળ્યું. ત્યારે અમે કીધું ભલે અમે આનું વહીવટ કરશી. ત્યારે અમે વહીવટ શરૂ કરતા અમે એનું પેલા રિનોવેશન કામ ઉપાડ્યું હાથમાં.
જી.
પહેલાં અમારો પ્રોજેક્ટ બનાવ્યો આખો 20-25 લાખનો પ્રોજેક્ટ હતો. એ મેઇન ખાટલાની સારી સગવડતા હોય, નાવાના બાથરૂમ સારા હોય, રસ્તા ક્લીન હોય, પાણી 24 કલાક મળે, એ ટાઈપનું બધાને અહીંયા એનો પ્રયત્ન કરી અમે કામ ચાલુ કર્યું.
બરાબર. જી.
તમને કલ્પના બહાર નથી કે અમે આ કામમાં આટલો રાજકોટનો અને દાતાઓનો દેશ વિદેશનો સહકાર મળશે એમ.
સહકાર.
થર્ડ પ્રોજેક્ટ આજુબાજુ અમે ખડપીટ કોર્પોરેશનના સહયોગથી આખી ખડપીટ ખાલી કરાવી.
વાહ.
જ્યાં ગાયોનો ત્રાસ હતો અહીંયા બધું બંધ કરાવ્યું.
જી.
ઘણા માથાભારે તત્વો હતા, ઘણી ધમકીઓ મળતી, છતાં એ વાતમાં ધ્યાન ન લેતા ભગવાનનું કામ હતું, સારું કામ હતું, એમાં અમે મદદરૂપ થયા.
બરાબર.
અને 1996થી અમે રિનોવેશન કામ ચાલુ, લગભગ 2005માં અંદાજે અમે 10 કરોડ રૂપિયાનો બંધ ખર્ચી કરી.
ઓહો.
આખું જે પેલા 6-7 જગ્યા હતી કે ત્યાં 25 જગ્યા આખું સ્મશાનનું નિર્માણ કરેલ છે.
જી જી જી.
અને આજે એ સ્મશાન આમ કહીએ તો શરૂઆતમાં આખા ઇન્ડિયામાં, વર્લ્ડમાં જે બનાવવાનું જે જસ હોય તો સરગમ ક્લબને છે. કે રાજકોટના સ્મશાન જોઈને સમગ્ર ઇન્ડિયામાં તમામ ગામડે ગામડે બધા સ્મશાન અદ્યતન સારા બનવા લાગ્યા.
બરાબર.
જ્યાં લોકો આવતા હોય છે અને આત્માને શાંત મળે તો દુઃખી રહીને આવતા હોય આવું વાતાવરણ સારું જોઈ એના વાતાવરણ કંઈક ઠંડક વાળી દ્રષ્ટિ તમે એવું સ્મશાન બનાવ્યું.
લોકો સ્મશાન જોવા આવવા માંડ્યા કે સ્મશાન જોવું છે rajkot.
રોજના 2000 લોકો લગભગ અંદાજ સમજે આજની તકે પણ જોવા આવે છે.
બરાબર.
અત્યારે લગભગ 17-18 કરોડ રૂપિયાનું કામ કર્યું અમે રિનોવેશન.
જી જી જી.
સ્ટેપ ગાર્ડન, એસી પ્રાર્થના હોલ, 24 કલાક ચાલુ, 4 લાકડાના ખાટલા, 2 ઇલેક્ટ્રિકની ભઠ્ઠી, એક ગેસની ભઠ્ઠી અને પ્રાર્થના હોલમાં ટોટલ એસી અને લગભગ 250 જાતના ભગવાનના મૂર્તિ અને દેવી દેવતાના મંદિર બનાવેલા છે અંદર.
વાહ વાહ.
અને અલગ જાતના 7-8 ફુવારા પણ બનાવેલ છે અને 30 ફૂટની ઊંચી શંકર ભગવાનની મૂર્તિ પણ ત્યાં બનાવેલ છે.
જબરજસ્ત.
વ્યવસ્થિત પાર્કિંગ અને મુખ્યત્વે આ જેને બોડી લેવા માટે ફોન આવે સફાઈની બે વ્યવસ્થા કરી, એનો પણ અમે કોઈ પણ જાતનો ચાર્જ લેતા નથી.
બરાબર.
લાકડા કે વિદ્યુતમાં કે ગેસમાં એનો પણ કોઈ ચાર્જ લેતા, સ્વેચ્છાએ જે લોકો ડોનેશન આપે એ આજની તકે અમે એનો અમલ કરીને કરી રહ્યા છીએ. તેના થકી આજે રાજકોટનું સ્મશાન સમગ્ર દેશ વિદેશમાં પ્રખ્યાત થયું છે અને અમે 24 કલાક એક રાજકોટનું સ્મશાન ચાલી રહ્યું છે.
પણ મને લાગે છે ગુનુભાઈ, રાજકોટનું સ્મશાન જોઈ તમને બીજે પણ કહેવામાં આવતું હતું કે તમે અહીંયા મદદ કરો, સ્મશાન બનાવવું છે અમારે તમારા જેવું.
અમને એવા લંડનમાંથી, દુબઈમાંથી, અમેરિકામાંથી એથી ફોન પર rajkot ખાસ આપણે નરેન્દ્રભાઈ મોદી ત્યારે મુખ્યપ્રધાન હતા, એ ત્યારે રાજકોટમાં આપણું સ્મશાન જોવા આવ્યા હતા.
ઓ બાપરે, વાહ. જી જી. બરાબર.
જોઈને અમે ગાંધીનગર સ્મશાન બનાવવું છે, એટલે મોદી સાહેબે અમે એનું નિમંત્રણ સ્વીકાર ગાંધીનગર પણ અમે એમનું ગુજરાત સરકારના સહયોગથી આખું 8 કરોડનું ખર્ચે ગાંધીનગરમાં સ્મશાન બનાવ્યું.
<laughs> વાહ. વાહ.
એ પણ એક જોયેલું સ્મશાન અત્યારે દેખાય છે rajkot બીજે.
જી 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 જી.
એ ટાઈમનું પણ સ્મશાનમાં કોઈ બિઝનેસ નથી, પણ એક સ્મશાનનું કામ સારું થાય આપણે એમાં એને સહયોગ આપતા હોઈએ છીએ.
બરાબર. જી જી, બહુ સરસ.
અને આજની તકે હું 40 વર્ષથી સ્મશાન રોજ સવારે 7:30 મારી ડેઇલી વિઝિટ અડધો કલાક કલાકની નિયમ કાયમી માટે નિયમ છે અને એ જાવ જ છું એમ.
નિયમ છે. પણ ગુણુભાઈ, તમે આટલી બધી પ્રવૃત્તિ કરો છો, 51 પ્રવૃત્તિ, તો કઈ રીતે આ મેનેજમેન્ટ કેમ થાય? કારણ કે આ તો બહુ, તમે કહો છો રોજ એમ કે હું અડધો પોણો કલાક સ્મશાને જાઉં, ઓફિસે તમે આવો, આ સંસ્થાઓનો રિપોર્ટ કેમ થાય બધું?
આ બધી વસ્તુ માણસ ધારે તો બધું થઈ શકે.
જી જી.
એને આડાવડા જે બધી બીજા કામો તો બંધ કરવા જોઈએ.
<laughs>
જ્યાં ત્યાં કાંઈ જવું ન જોઈએ, બિનજરૂરી કોઈ ચર્ચા ન કરવી જોઈએ.
જી જી.
સ્ટ્રેટ ફોરવર્ડ જવાનું અને નીતિથી કામ કરવાનું, જેથી આપણે કોઈ કામમાં ક્યાંય એવું અડચણ ન આવે કે આપણું કામ કરવું જોઈએ. અને હજી હું એટલું કામ કરું તો મારી પાસે હજી પણ સમય હોય છે, હજી પણ સમય હોય છે.
ક્યાં બાત હે, વાહ.
અને આપણે ક્યાંય કોઈના ઓટલા માંગવા નથી જતા એમ આપણી ગુજરાતી ભાષામાં કે આવે અને સ્ટ્રેટ ફોરવર્ડ વાત કરવાની, શોર્ટકટમાં વાત કરવાની, કામથી મતલબ રાખવાનો અને નીતિથી કામ કરવું, ભગવાનના ડરથી કામ કરવાનું, ભગવાન ઉપર બધું કામ કરી નજર કરતા હોય છે.
કેવું પડે. જી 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 જી. <laughs> જી.
ઘણાને એમ કોઈને ખબર નથી, એવું વિચાર નહીં કરવાનો. આપણે ડર રાખીને કામ કરીએ છીએ અને આટલા વર્ષોથી કામ કરીને અમને કોઈ દિવસ મને એવું મને તકલીફ કે હું સદા સદા આનંદમાં રહું છું.
વાહ.
વાહ.
કારણ કે એક ધારું કામ કરવાનું, નિષ્ઠાથી કામ કરવાનું અને ઈમાનદારીથી કામ કરવાનું અને શોખથી કરવું છું.
જી જી જી.
અને બીજું કે મારે કોઈ ધંધાની કે બિઝનેસની મને ચિંતા નથી.
એ પરિવાર સંભાળે છે.
એ પરિવાર મારા બાળકોને બધા સંભાળે છે. એમાં પરિવાર પહેલા સંયુક્ત હતો, હમણાં 2-3 વર્ષથી પરિવાર જુદું થયું ધંધામાં, એટલે મારા બાળક બધો બિઝનેસ સંભાળે.
જી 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 જી
અને વર્ષોથી અમે આમ કહેવાય તો ગર્ભસીમા જેવા વ્યક્તિ છે બધા.
જી જી જી.
અને અમે ક્લબમાં પણ બધા મોટા મોટા મહાનુભાવો ક્લબમાં ટ્રસ્ટી છે.
વજુભાઈ વાળાથી માંડી ઘણા બધા.
વચવાળા કે મોલેશભાઈ પટેલ, કવિન્દ્ર પટેલ, ફીલ્ડ માર્શલવાળા કે પૂછાભાઈ ટેલકવા, યોગેશભાઈ, સ્મિતભાઈ પટેલ, ઘણા માથા બધા છે.
જી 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 જી.
કે ખોડીદાસભાઈ પટેલ આરકે યુનિવર્સિટી વાળા, જીતુભાઈ ચંદ્રા મારવાડી યુનિવર્સિટી વાળા, ઘણા નામાંકિત લોકો ક્લબમાં ટ્રસ્ટી છે.
બરાબર.
એટલે પૈસાની કોઈ અમારે એવી ચિંતા નથી કઈ.
હા, મારે એ જ પૂછવું છે ગુણુભાઈ કે આટલો તો સ્ટાફ કેવડો મોટો થાય, એમનો ખર્ચો, એનું મેન્ટેનન્સ, તો આ આજે મની મેનેજમેન્ટ, આર્થિક જે વ્યવહારો એને મેનેજ કેમ કરો છો?
અમારે 230નો ટોટલી સ્ટાફ છે સંસ્થામાં, અમારે 19 બિલ્ડિંગ છે સરગમ ક્લબના.
ઓકે.
એટલે પરંતુ અમારે જે કામ છે, લોકો અમને પૈસા આપે છે.
જી. બરાબર.
મારે કોઈ દી છાપા અમે આટલી રીતે અપીલ નથી કરી કે અમને પૈસા આપો. ઘણી સંસ્થા અપીલ કરતા હોય છે, અમે જિંદગી અપીલ નથી કરતા. મારે એક ફોન જાય ત્યાં બધા જોઈ પૈસા આપી દે. તાજો દાખલો કે હમણાં કોરોના ગયો કે રોજ હું લાકડાની 70 બોડી રોજ કોરોના બહાર તો શમશાનમાં, કે રોજ લાકડાની ગાડી 4 જોતી, 3-4 ગાડી લાકડાની જોતી.
જી. હા હા, બરાબર.
મેં કરી વોટ્સઅપ ગ્રુપમાં અમારા સરકારમાં જે ગ્રુપના હોદ્દેદારો છે, અમારા ડોનર છે, વોટ્સઅપ કર્યું, મારે મહિનાની ગાડી જોતી, 2 મહિના ગાડીના પૈસા માટે મને કમિટમેન્ટ આવી ગયા એમ.
જી જી જી. ક્યા બાત. વાહ વાહ.
એ જ સરગમમાં આટલી પૈસાને મારે કોઈ કામ નથી અટકતું.
પૈસા ના આવે કે અટકતું નથી ક્યારે.
અમે સરગમ એટલી સેવાકીય પ્રવૃત્તિ અને બધી દીવા સ્પષ્ટવાળી પ્રવૃત્તિ.
જી જી.
દર વર્ષે અમે સરગમ ક્લબની વાર્ષિક મિટિંગમાં તમામ દાતાઓની હાજરીમાં બધો હિસાબ વેલ ટુ ડેટ રજૂ કરતા હોઈએ છીએ.
બરાબર, પારદર્શક વહીવટ.
પારદર્શક વહીવટ બધા પરિવારના ને સરગમની ટ્રસ્ટીઓ બધા ગર્ભવતીમાં બધા મોટા લોકો છે, બધા શોખથી કામ કરે છે, કોઈને બીજી કોઈ કઈ જરૂર નથી હોતી. આમ
જી જી. પણ રંજનબેન, આ આટલી બધી પ્રવૃત્તિ કરે છે, સવારના 7:30 8 તો મને લાગે સ્મશાને પહોંચી જાય છે રોજ. 8 વાગે પહોંચી જાય.
આઠે જતા
જી જી જી.
હવેલી દર્શન કરવા જાય, પછી ત્યાં જાય, ત્યાંથી ઓફિસે 9 વાગે આવી.
બરાબર બરાબર. પણ આટલી બધી પ્રવૃત્તિઓ કરે, તમે કઈ રીતે જુઓ છો કે આ મારા પતિદેવ છે એ આટલી બધી પ્રવૃત્તિ સમાજ માટે કરે છે?
ભગવાન જાણે.
પણ આના કારણે આટલી બધી પ્રવૃત્તિઓ કરે તો તમને ઓછો ટાઈમ આપી શકે, પરિવારને ઓછો ટાઈમ આપી શકે, તો ક્યારે એમ એવું નથી થયું કે આ તો ઘરમાં આનો પગ તો ટકતો નથી?
અમે કોઈ દિવસ પ્રશ્ન નથી કર્યો કે હા, ક્યારેય નહીં.
જી જી જી,
અને અમે ભગવાનની પ્રાર્થના એટલે છેક સુધી આવી એની જાંચ ચાલે છે ત્યાં સુધી સેવા કરીશ.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ એમના પુત્રવધુ ચંદાબેન છે. ચંદાબેન, તમે તો સાસરે આવ્યા પછી તમને આ બધો અંદાજ આવ્યો હશે કે આટલી બધી પ્રવૃત્તિઓ તમારા ગુણુભાઈ દ્વારા થાય છે, સસરાજી દ્વારા. તમે કઈ રીતે આ પ્રવૃત્તિને જોવો? કારણ કે આ આટલી પ્રવૃત્તિઓ કરવી એ જ અઘરું કામ છે અને પછી પ્રવૃત્તિ ટકાવી રાખવી એનાથી અઘરું કામ છે. તમે કઈ રીતે, તમને ખ્યાલ હતો તમે અહીંયા પરણીને આવ્યા ત્યારે કે?
હા, એ મને જોવા આવ્યા ત્યારે જ મને થોડો થોડો ખ્યાલ હતો જ.
જી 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 જી,
હા, એમ કે થોડું આટલું બધું નહોતું ત્યારે વિકસેલું.
બરાબર બરાબર.
હા, પણ અમારો શું સાથ સહકાર ને અમને પણ મજા આવે છે કે આવું અમારા ઘરમાં આવું આ એક વ્યક્તિ એ રીતનો હોય તો પાછળ એવું થાય ને આમ કે વાવી દે તો પાછળ લણી શકીએ ને એમ.
જી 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 જી,
અને અમે જે કોરોનામાં જોયું ને એ અમને બહુ અઘરું લાગતું.
બરાબર.
પ્રવૃત્તિ તો કરતા જ હોય, પણ અમે એમને ખુદ એમ કીધું, બાપા તમે આ કોરોના છે, કોરોના તમે તો અમને એક જ શીખવાડ્યું કે ભગવાન પાસે જવાનું તો આજે છે, સવારે જવાનું છે, સાંજે જવાનું છે, આ બધી બોડી પડી છે, મારું સેવાનું કામ છે, મેં તો અત્યાર સુધી કર્યું છે ને હું કોરોનામાં ભાગી બેસું તો આ શક્ય નથી, તો મારું એ બધું વિખાઈ જાય આખો સમાજ.
જી,
પણ એ પોતે લડતા રહે કે જે થવાનું હશે થશે, એમ જ એમને શબ્દ કંઈ નીકળાતા, એ રોજ બેસતા બહાર કોરોનામાં એમ, પોતાને આવ્યો તો પણ રહી ગયા નથી એમ.
બરાબર. વાહ.
એ કે અમને છોકરાને હિંમત આપી એમને એમ.
રંજનબેન, ત્યારે આ કોરોનાના ટાઈમમાં તો બહુ અઘરું કામ,
બહુ અઘરું.
અઘરું હતું બહુ જ.
ત્યારે ચિંતા નહોતી થતી કે કંઈક થઈ જશે તો શું એમ?
અમે ઉપર વાળાનો ડર હતો અમને એમાં.
એ એમ કે શ્રીજી બાબાને પ્રાર્થના કરો,
હા,
વાહ વાહ,
મારી પ્રાર્થના મારી જ નહીં, મને શ્રીજી બાબા, હું છું તો શ્રીજી બાબા છે ને, એમ કે શ્રીજી બાબા.
બરાબર બરાબર.
એટલે અમે
અમારા ભગવાન અમારા સાક્ષાત છે, અમારા હાજરો હાજર છે, હારો હાર છે અમારી.
વાહ વાહ વાહ.
કોરોનામાં ઘરે નહોતા અંકલ, એ ઘરે તો હતા જ નહીં એમ.
હા,
ના ના, એ તો સતત.
એ જે એક કલાક અત્યારના જાય છે ને, એ કોરોનાની બોડી જ્યાં સુધી ગેટમાં લાઈન થતી ને ત્યાં સુધી બેઠા રહ્યા છે એમ.
બરાબર.
3-3 4-4 કલાક ટાઈમ આપ્યો છે.
ના ના, ત્યારે તો વધારે અઘરું હતું ને.
હા, એટલે એ સેવા અમને વધારે લાગી એમ કે અમે ત્યાં તો પાણીનો દુષ્કાળ નથી જોયો, એ નથી જોયો, પણ જે અમારા ટાઈમમાં અમે કોરોનાનો ટાઈમ જોયો ને અમે છોકરા હોય ત્યારે અમને વધારે લાગી આવ્યું હતું એમ.
બરાબર બરાબર. પણ ગુણુભાઈ, આ નવી નવી પ્રવૃત્તિઓનો વિચાર કેવી રીતે આવે છે કે હવે આ કરવું જોઈએ, હવે આ કરવું જોઈએ, હવે આ કરવું જોઈએ?
એ કુદરતી સૂર્ય ભાવને કોઈ દિવસ વિચાર, લોકો અમને ઘણા વિચાર આપતા હોય છે, અમે અપનાવતા જ હોય છે.
<laughs> જી જી,
તે સરગમ જેમાં બિલ્ડિંગ છે બધા રાજકોટના દાતાઓના સહકારથી છે, અમારા પોતે કોઈ બાંધેલા નથી હોતા એમ.
બરાબર. જી જી જી.
અને હજી અત્યારે એમના છેલ્લા 1.5 વર્ષમાં રાજકોટના ઘણા નામાંકિત લોકો એવા 10-15 બિલ્ડિંગ વિનામૂલ્યે સરગમ આપવા તૈયાર.
ઓહો.
પરંતુ મેં કીધું હવે મારે 51 પ્રવૃત્તિ મારે આગળ વધુ નથી કીધું.
જી જી જી,
અને મારે 70 વર્ષ થયા.
બરાબર.
બિલ્ડિંગ લીધે રાજા નથી હોતા, અત્યારે જે દાતા હોય જેના ઉદ્દેશથી આપણને આપ્યું હોય એમાં જ પ્રવૃત્તિ થવી જોઈએ, બીજી કોઈ પ્રવૃત્તિ ન થવી જોઈએ.
ન થવી જોઈએ, બરાબર.
પ્લસ એ છે એને બિલ્ડિંગ લેવાથી એનો મેન્ટેન ખર્ચ, હાઉસ ટેક્સ, સફાઈ ખર્ચ, માણસ રાખવો એનો ખર્ચ, લાઇટ બિલ, એ બધું માગવાનું આકરું પડતું હોય ઘણી વાર.
જી. બરાબર બરાબર.
પછી વારે ઘણી માગવા જાવ પણ અમને પણ શરમ આવતી હોય. કે અમારા ક્લબના પછી મોલેસમેન્ટ વધારે ઘણી વાર કે ગુરુભાઈ તમારી તબિયતનું ચિંતા કરો, હવે આપણે જેટલું ઘણું કરો, હવે પછી ક્યાં એટલે લિમિટ હોય દરેક વસ્તુની.
<laughs> બરાબર.
ત્યાંથી અમે બધી નવી સંસ્થા 51 પૂરી પછી લગભગ દોઢ વર્ષ 10-15 મિનિટ બિલ્ડિંગને ના પાડી.
જી જી જી.
તાજેતરમાં અમને 3 દી પહેલા રતનપર પાસે વૃદ્ધાશ્રમ છે, મળવા આવ્યા હતા.
બરાબર, હા છે ને, હા હા, બરાબર.
એ કે તમને આખું આપી દો, તમે ચલો. મેં ભાઈ મારે અહીંયા ટેટાવાનું મારે પોસાય એવું નથી.
બરાબર.
રાજકોટમાં મારા બિલ્ડિંગમાં બધે રાજકોટમાં આ દિવસના જતા મારો ઘણો સમય વયો જાય છે, ધ્યાન રાખવું બધું જરૂરી હોય છે. બીજું તો એમ કામથી જાય તો પછી અમે આર્થિક પણ ભારણ બધું વધતું હોય છે.
બરાબર બરાબર.
અને અત્યારના બધા નીતિ નિયમ એવા બધા અઘરા છે, એટલે બધે લોકો એટલા જાગૃત છે. માણસની ભૂલ થાય ભોગવવાનું અમારે પડતું હોય છે. અને પહેલાં જે માણસોની જે વૃત્તિ કામ કરવાની તેવી વૃત્તિ રહી નથી.
જી જી જી. બરાબર, એ મુશ્કેલી.
માણસોની મોટી વૃત્તિ બગડી ગઈ છે કામ કરવાની, અને માણસ સારા મળવાથી બહુ મુશ્કેલ છે.
જી
આમ બહુ નિષ્ઠાવાન માણસો નથી મળતા.
જી જી જી.
કે એમાં ઘણા એવા અમને ખ્યાલ છે કે આ કેમ આડાન કરી કે અમારા દવાખાના હાલ ક્યાંક માણસો દવા લઈ જતા હોય છે ઘરે, સ્ટાફ સ્મશાનમાં એટલી ચોરી થતી આંખ આડા કાન કરવા પડે.
બરાબર.
તો માણસો ભલે તો માણસો મળતા નથી.
જી જી. બરાબર છે.
આ બધી કાર્ય હિસાબે થોડું આંખ આડા કાન કરી મોટું મન રાખીને કામ કરતા હોઈએ છીએ અને રસ્તા મોટા કામ કરવાનું.
પણ
લોકો કે તો સાંભળી લેવાનું, ઊંચા જવાબ નહીં દેવાનો, ભૂલ હોય તો સ્વીકાર લેવાની અને જે કામ કરતા એને ભૂલ થવાની છે.
બરાબર બરાબર. જી જી જી. પણ ગુણુભાઈ, તમને આટલી 51 પ્રવૃત્તિ છે એમાં તમારા હૃદયની નજીક અથવા તો તમને આમ એકદમ સંતોષ મળતો હોય એ કઈ પ્રવૃત્તિ એવી?
બસ અમારે એક સ્મશાન છે એના માટે ખૂબ મહત્વ.
જી.
અને hemu gadhvi સંગીતનું માટે મને જે hemu gadhvi જે મને ગુજરાત 1999 આપ્યું, આજે 24-25 વર્ષથી સરગમો સંભાળે કે રાજકોટમાં એક સાંસ્કૃતિક નગરી કહેવા માંડી.
હા. જી. બરાબર બરાબર.
અત્યારે hemu gadhvi 360 દિવસમાં 445 હોય છે. એ અમે કરી બતાવ્યું કે લોકોને એટલી સવલત આપી છે, બધાને જે તકલીફ ન પડે એવું અમે વાતાવરણ ઊભું કરી છે.
બરાબર. જી જી.
એટલે જે સંગીતનું વાતાવરણ રાજકોટમાં, એટલે મારા માટે કલા જગતમાં, સરગમમાં પણ કલા જગતમાં આખા ભારતમાં કે અગ્રેસર છે અમારા.
કલા કલા માટે, હા. બહુ સાચી વાત.
એટલે અમે સરગમના કાર્યક્રમ વર્ષમાં 10 વર્ષ બધા બહેનો માટે, બાળકો માટે, ચિલ્ડ્રન માટે, સિનિયર માટે, કપલ માટે એટલા સંગીતના, નાટકના, મ્યુઝિકના, ડાયરાના, હસાયરાના, કવિ સંમેલન બધા કાર્યક્રમ આપતા હોય છે.
બરાબર.
લોકો ખુશ હોય છે. એ દ્રષ્ટિએ 15,000 મેમ્બર થતા હોય.
જી જી જી. બરાબર.
વધુ તો તમે અમારા જે જ્યુબિલી બાસ પાસે આરડીસ બેંકની બાજુમાં ઇવનિંગ પોસ્ટ છે, સિનિયર સિટીઝન પાર્ક, એ અમને rajkot જિલ્લા કલેક્ટર હોય પોતા 10 વર્ષ થયા.
જી. બરાબર.
પેલા શરૂઆતમાં રવિવારે કાર્યક્રમ થતો, દર રવિવારે.
બરાબર. જી.
આજની તારીખમાં અઠવાડિયામાં 7 દીમાં 5 દિવસ કાર્યક્રમ થાય છે.
ક્યાં બાત હે.
નવા કલાકારો ઊભા થાય છે અને સિનિયર બિચાર એકલા ક્યાં છે?
હમ.
આજે 400-500 સિનિયર રોજ 5 દિવસ અઠવાડિયામાં આવી ગીત સંગીતનો જલસો કરતા, પોતે ગીત ગાઈ નવા કલાકાર ઊભા થાય છે. એટલે એટલા ખુશ છે સિનિયર.
જી જી.
આ સંગીતનો અમને વધુ આમ મનથી આનંદ થાય.
<laughs> બહુ સાચી વાત. પણ મને ખ્યાલ છે ત્યાં સુધી કે આ તમારી બધી પ્રવૃત્તિમાં ક્યાંય રાજકારણ આડે આવતું નથી. ભાજપના પણ એટલા જ મિત્રો સાથે છે અને કોંગ્રેસના એટલા મિત્રો તમારી સાથે છે. આ સાલું કોમ્બિનેશન છે ને અઘરું છે ગુણુભાઈ.
જો ભાઈ, સંસ્થા લઈને બહુ અઘરી છે.
જી જી.
હું સમાજના તમામ પ્રકારના લોકોને સાથે રાખીને ચાલવાનો માણસ છું.
જી.
રાજકારણમાં જાઉં ત્યારે રાજકારણ એવા જુદી હોય. સરગમમાં મારી ક્લબમાં ટ્રસ્ટી પણ સરગમના કોંગ્રેસના ક્લબના છે અને વર્ષોથી આરએસએસનો સ્વયંસેવક છું.
જી જી જી.
બહુ મેં એની પોસ્ટ પણ ભોગવેલી છે અને જનસંઘનો ત્યાંથી સ્થાપકનો સભ્ય અને ભાજપનું કામ કરું છું.
જી.
ચૂંટણી ટાણે ચૂંટણીનું કામ હોય, બાકી સરગમમાં કોઈ જાતનું રાજકારણ અમારા ટ્રસ્ટી પણ ના નથી પાડતા કે આમાં રાજકારણ લાવવું જ નહીં.
બરાબર બરાબર.
અને અમારા કોઈ પણ સ્ટેજ હોય ત્યારે કોંગ્રેસના બધા લોકો પણ હોય, ભાજપના પણ બધા લોકો, આજની તકે બધા છે. મારે એટલે અંગત સંબંધ બે પક્ષ સાથે અને નિર્દોષ વાત થાય એ રીતે ક્લબમાં તટસ્થતા અનુભવું છું.
બે પક્ષ છે, બરાબર.
ત્યાં કોઈ રાજકારણનો પ્રચાર અમે ક્લબમાં કરતા નથી. મને એકવાર થોડી તકલીફ પડી હતી કે નરેન્દ્રભાઈ મોદી રાજકોટમાં ચૂંટણી લડ્યા
જી. જી હા.
ત્યારે અશ્વિનભાઈ મેં તમે ક્લબના ટ્રસ્ટી, એટલે મને કે ગુણુભાઈ, મેં ભાઈ નરેન્દ્રભાઈ મુખ્ય પ્રધાન છે, અમારા સંઘના સ્વયંસેવક છે.
બરાબર બરાબર. <laughs>
અશ્વિનભાઈ વિનંતી કરી મને આમાં બાકાત રાખજો કીધું.
બરાબર બરાબર. બહુ મોટી વાત છે આ.
મારે મેં હિંમત કરી ગયો, મારા ટ્રસ્ટી હતા સરગમ, બે અમારા ટ્રસ્ટી હતા, એને સમજાવીને મને કે ના ના તું તારું કામ કરે, સપોર્ટ આપ્યો.
બરાબર.
મારે એક જ આ પ્રસંગ બન્યો, બાકી અત્યારે કે પ્રસંગ અમારે કોઈ પક્ષ બન્યા નથી.
વાહ, ક્યાં બાત, ક્યાં બાત. પણ આટલા વર્ષોની જર્નીમાં આટલી પ્રવૃત્તિઓ થાય, કોઈ વાર બહુ કડવો અનુભવ થયો એવું બને છે?
કડવા તો અનુભવ કૌશિકભાઈ હાલતા થતો હોય છે, એના જેટલા ગણાવીને એટલા ઓછા છે.
<laughs>
અને કામ કરીને હવે કહેવા નથી કરીને કોઈ કહેવા નથી.
બરાબર છે.
ઘણા કડવા અનુભવ, ઘણો એટલે 2-3 દિવસ કડવા અનુભવ ભાઈને કોઈ આપણે ગણાવીને સીમા હોય.
જી જી. જી જી.
આપણે એક સિદ્ધાંત રાખ્યો હોય, જે લોકો સાંભળી લેવું પ્રેમથી, એના ઊંચા હોય જવાબ ન દેવો, સામે જવાબ દે તો ડબલ વાત થાય.
જી. બરાબર.
એવા ઘણા પ્રશ્નો અમને નહીં રહેશે અને વણાય તમે કહેવા જેવાય નથી, પણ આપણે સમાજનું કામ આપણે શોખથી કહી રહી, કોઈ કહેવાથી નથી આવ્યા.
હમ. <laughs> જી જી જી.
એટલે આપણે એને સહન કરવાનું, એને આપણે શક્ય સાચું હોય તો એને અપનાવી લેવાનું અને આવું કામ કરીને બધા અનુભવ થતા રહેવાના.
બરાબર.
રાજકોટના આટલા રાજકોટમાં 25થી 30 મીડિયા ક્ષેત્ર છે, એનો અમને ઘણો સપોર્ટ મળ્યો છે.
સાચી વાત. બહુ.
અમુક લોકો હોય પણ છતાં મીડિયાનો ઘણો સહકાર, છતાં અમે એના દયાથી ટકી ગયા છીએ એમ.
હમ. જી જી જી.
બેન, તમને ચંદાબેન, તમને પરિવારમાંથી ક્યારેક કોઈ વાર એમ થયું હોય કે ભાઈ આમની સાથે ચર્ચા કરીએ, કોઈ સૂચન કરીએ ને એવી પ્રવૃત્તિ હાથમાં લીધી લેવાની હોય, એવું ક્યારે બન્યું છે ખરું?
તો આપીશ, એનો ફિક્સ ટાઈમ જ છે.
જી જી જી.
આપણે પણ ટાઈમમાં આગા પાછા હોય તો આપણું પૂછી લે કે તમે ક્યાં ગયા છો.
બરાબર બરાબર બરાબર.
એમના ટાઈમમાં કોઈ દિવસ એવું ના લાગે.
ફેરફાર
એ ગેરહાજર હોય તો અમને એવું લાગે કે આજે ટાઈમ સચવાતું નથી અમારું, અમને એમ લાગી જાય.
કેમ નથી? બરાબર.
કેમ કે એનો 1:30 1:45 નો ટાઈમ હોય, સાંજે 8:30 8:45 નો ટાઈમ હોય, એટલે ક્યાંય પણ કોઈ દિવસ ડિસ્ટર્બ નથી.
જી જી
અમારા ફેમિલીમાં પણ બધાને, અમે એક નહીં, અમારું 50 માણસનું કુટુંબ છે અમારું, છે અત્યારે અમારું, પણ એમાં બધાને ગુણુ કાકાનું એટલું જ કે 2-3 દિવસ થયા ન દેખાય, બધાને ફોન આવે કે કેમ કાકા દેખાતા નથી.
જી જી. વાહ.
અને પોતે પણ બધાની પાસે મળવા પણ જાય, સ્કૂટર લઈને જ જાય.
બરાબર બરાબર. જી. હા, એ મેં જોયું છે ગાડી, મેં એને ક્યારેય જોયા નથી.
હા હા, ગાડીમાં તો નહીં જ. અમે એમને ખુદ એમ કહીએ, એનું હમણાં તો કમરનું ઓપરેશન, તો અમને પણ એમ નહોતું કે ઊભા થઈ છે, પણ એને ભગવાન ઠાકોરજી એના આડાઈને એટલું એટલું સરસ એનું બધા એને કીધું કે તમે એક વર્ષ સ્કૂટર નહીં ચલાવો.
હા હા, વચ્ચે.
ચલાવો, આમ નહીં ખાઓ. ના, પણ અમને.
ખુદને એવું થતું હતું, પણ ના, એ થઈ ગયા અને સરસ સક્સેસ પણ ગયું એમનું.
વાહ.
એમ અમને પણ નથી લાગતું કે આ રીતે
પણ ગુણુભાઈ, આ શું કારણ ખરું? તમે, મેં તો કોઈ દિવસ ગાડીમાં જોયા જ નથી તમને.
કે અમને પણ સલાહ એવી જ આપે છે.
એક rajkot છે, સિટી નાનું છે, સાંકડા વિસ્તાર છે, એટલે ગાડીની વાટ જોઈ, ડ્રાઈવર વહેલા મોડો આવે, મારા બધા ટાઈમ
જી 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 જી.
કામ ન થાય,
ટુ ટાઈમ હોય.
બરાબર બરાબર.
મારે રોજ 7:30 નીકળવું, એને હેરાન કરો મને ન ગમે.
જી જી.
અને આ સાંકડા વિસ્તારમાં સ્કૂટરથી વર્ષોથી ટેવ છે. જ્યારે મારું એક્સિડન્ટ થયું ત્યારે ડૉક્ટરે વરસ દોઢ વર્ષ સ્કૂટર ના પડી. એમ મેં દોઢ વર્ષ મારે કઈ રીતે પ્રવૃત્તિ કરવી મારે?
બરાબર બરાબર.
પણ ભગવાન તે મેં 3-4 ડૉક્ટર બે ધીમે સાજો થયો, બધા ડૉક્ટર વરસ ના પડી, મેં તો સ્કૂટર ચાલુ કરી દીધું. આજની તકે મને હાજો થયો 6 મહિના, હજી કોઈ તકલીફ નથી પડી.
વાહ ભાઈ વાહ.
અને જે આટલામાં 3, 4, 5 કિલો તો સ્કૂટરમાં હજી જાય.
<laughs> જી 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 જી.
એ વાહન છે, 4-5 હજારની ગાડી, 3 ડ્રાઈવરે છે. મને સ્કૂટરમાં જાવ તો બધા લોકોનો મળતો જાય, સંપર્ક થાય, મજા આવે, એ બાને સ્કૂટરમાં જાઉં અને જલ્દી પહોંચ.
<laughs> વાહ વાહ વાહ. બરાબર બરાબર. આખરમાં ગુરુભાઈ, એક પ્રશ્ન મને એ થાય છે કે તમે આટલી બધી પ્રવૃત્તિઓ કરો છો અને હવે તમે ના પાડવા માંડ્યા છો કે હવે આનાથી વધારે વિસ્તાર નથી કરવો, પણ તમને હજી એવું લાગે છે કે રાજકોટમાં હજી એકાદી પ્રવૃત્તિ ખૂટે છે કે એ કરવી જોઈએ?
રાજકોટમાં પ્રવૃત્તિ ઘણી કરવા જેવી છે, કરવા છે, પણ મારે છે ને બીજું કે મને અત્યારે સ્ટાફ નથી મળતો.
જી.
હું વાસ્તવિકતા કહું, મારે બધા સ્ટાફ ઉપર મારી ક્લબ હાલતી હોય.
બરાબર. હા હા. જી જી.
જે પહેલાં જે વર્ષો સ્ટાફ હતો ને પોતાનું ઘર માનીને કામ કરતા, અત્યારે 8 વાગ્યા ટાઈમ આવી ગયા, 12 વાગ્યા જલ્દી ભાગે.
બરાબર બરાબર.
એ દ્રષ્ટિ વિચાર કરીને સ્ટાફ એવો સારો પણ મળતો નથી.
જી.
અને ભાઈ રોજ આટલી ઉંમર ટેન્શન કેટલા લેવા આવે?
બરાબર.
મારે તે મૂળ શમશાનનું મોટું ટેન્શન મારે, આમ hemu gadhviનું ટેન્શન જ કહેવાય.
હા. જી જી જી.
પ્લસ ઇન્ડોર સ્ટેડિયમમાં સવારે 5થી રાતના 1 લગીને હાલે, અહીંયા 1500 લોકો રોજ રમવા આવે.
બરાબર.
ત્રણેય મોટા એવા રાજકોટમાં છે પ્રોજેક્ટ, એમાં જ મારા અડધો દીની કેલેરી એમાં વયા જાય.
પ્રોજેક્ટ છે.
પણ જવાબ તો બધા દેવા ને, અમુક ન થઈ શકે એ બધી વસ્તુ દલીલ કરતા હોય.
બરાબર બરાબર. હા. નહીં, પણ તમને ભલે તમે નથી કરી શકતા, પણ હજી ખૂટતી હોય એવી પ્રવૃત્તિ તમે આમ પિન પોઈન્ટ કરવી હોય તો કઈ કહી શકો તમે?
એવો ધ્યાનમાં કદાચ કોઈ સારી પ્રવૃત્તિ કોઈ સૂચન કરે, આપણને લાગતું કરવા જેવું છે અને પૈસા કઈ માગવા પડતા એવું નથી તો કામ કરું છું.
જી જી જી. બરાબર.
એટલા પૈસા માગવા નથી કરતું. હું વર્ષમાં એક જ વારમાં સરગમ પરિવારના 250 દાતા છે, એક જ વર્ષમાં પૈસા માગું છું નવરાત્રી નિમિત્તે.
જી. બરાબર.
એ આખા વર્ષ સુધી એનો મેન્ટેન ખર્ચ, એનો બોનસ બધું વર્ષનું ગોઠવી લઉં ભેગું.
બધું ગોઠવાઈ જાય. વાહ.
બીજા વર્ષમાં કોઈ ફોન નહીં કરો મને 25,000 દે, 5,000 દે, ના મોટા પ્રોજેક્ટ ફોન કરો મને મારું 50 લાખે આપવા મારા ડોનર બેઠા છે.
બરાબર બરાબર બરાબર.
એક જ સીધા વર્ષમાં એક વાર હાથ લંબાવવાનો, બાકી કોઈ દિવસ હાથ નહીં લંબાવવાનો.
ક્યાં બાત હે, વાહ.
એમાં જયપુર ફીટ મોટો કેમ્પ છે, દર વર્ષે લાખ રૂપિયાનો દર મહિને કરી છે, 1 લાખનો ખર્ચો થાય.
જી જી. બરાબર.
અમે અત્યારે ધી કમાણી ફાઉન્ડેશન મેન અમને સહયોગ આપે છે, એમાં અમે જુદા જુદા બધા દાતાનો સહયોગ માંગ્યો.
હા હા.
ટીએચપી રાજ્યગુરુ છે, હેતલ રાજ્યગુરુના જાન્યુઆરી ફેબ્રુઆરીના અમારા કેમ્પ સ્પોન્સર કર્યા.
જી જી જી.
એ માર્કેટમાં સામે મિત્ર મનુભાઈ દુબઈ એમના તરફથી છે, એ દુબઈ નિવાસી.
બરાબર. હા. બરાબર બરાબર.
ત્યારબાદ ગઈકાલે લંડનના અમારે આવ્યા હતા જયંતિભાઈ ખંગરામ, એ કે એપ્રિલમાં મારો લખી લ્યો એમ.
જી. બરાબર. ક્યાં બાત.
પછી મારા બીજા દુબઈના નિવાસી તેજસભાઈ હતા, એ હમણાં આવ્યા હતા, એને જૂનનો લખાવ્યો.
બરાબર.
બીજા દુબઈના મિત્ર ભરતભાઈ રૂપરે હતા, એને જુલાઈનો લખાવ્યો.
એ આખા વર્ષનું બુકિંગ થઈ
એટલે 6 મહિના થઈ ગયો. અમે હમણાં 6-8 મહિના ચાલુ કર્યું, 6 મહિના બાકી, ભગવાન એ પણ પૂરું કરાવી દેશે.
કરી દેશે. ક્યાં.
એટલે લોકો અમને સાથ આપતા, ખાલી બતાવ લઈ જાય, લોકો સાથ આપતા હોય.
બહુ સરસ, બહુ સરસ, વાહ. પણ ગુણુભાઈ, અદ્ભુત પ્રવૃત્તિઓ થાય છે, તમારી ટીમ પણ એટલી જ મજબૂત છે અને એના કારણે આટલી પ્રવૃત્તિઓ સરળતાથી ચાલી રહી છે. અને ભગવાનને પ્રાર્થના કે આ પ્રવૃત્તિઓ વર્ષો વર્ષ ચાલતી રહે અને ક્યાંક હજી એવું લાગે કે આનો વિસ્તાર કરવા જેવો છે તો એટલી ભગવાન શક્તિ આપે.
તમે સૂચન કરજો, વિચારો કરશો.
Thank you Gunubhai, Ranjanben, Chandaben, તમારો ખૂબ ખૂબ આભાર કે સેવકના સાથીદાર એપિસોડમાં તમે અમારી સાથે વાતો કરી, સંવાદ કર્યો, ખૂબ મજા આવી. Thank you, આભાર.